મહારાજ છે ને સિદ્ધપુર બાજુના ગામડા ફરવા ગયા હતા. તે સિદ્ધપુરથી મહારાજ પાછા વળ્યા ને તે મહારાજની સાથે મહારાજ માણકી ઘોડી ઉપર બેઠા છે અને બધાય સંતો ભક્તો સાથે છે, દરબારો સાથે છે. તે કામળી ગામ આવ્યું. કામળી ગામમાં ગોવાળો ગાયું ચારતા, તે લગભગ બસો ને આશરે ગાયો. તે મહારાજ રસ્તે હેલ્યા જાય ને આમ ગાયું ચરે ને એટલે મહારાજે માણકી ઘોડી પર બેઠા બેઠા આમ ઈશારો કર્યો ગાયુંને, અને ઊંચા પૂંછડા કરતી ને બસો ગાયું એવી દોડી એવી દોડી. મહારાજ રોડે જતા ત્યાં તે દસ પંદર ગોવાળો લાકડીયું લઈ લઈને આડા ફરે, પણ એકે ગાય ઊભી રહે. અને મહારાજ જ્યાં માણકી ઘોડી પર હતા ને તે આજુબાજુ ફરતે વીંટાઈ વળી અને એકી ટસે મહારાજની સામું જોઈ રહી અને એ વૃત્તિ એવી મહારાજમાં ખેંચાણી, તેની આંખમાંથી આહુડાની ધારું થવા માંડી ગાયને. બરોબર, આ ભગવાન નીકળ્યા તો ગાયુંને કેટલી બધી અસર થઈ ગઈ. બરોબર, એટલે પછી બધા ગોવાળોએ સામું જોઈ રહ્યા કે અમારી ગાયું અમારી ઈચ્છા વગર ક્યાંય જાય નહીં, પણ ખરેખર આ કાનુડો હશે હો, નકર આમ કાંઈ ગાયું દોડીને આવે નહીં. પછી બધાય ગોવાળો પણ પગે લાગ્યા કે તમે અમે ઓળખતા નથી પણ તમે ભગવાન હો તો જ અમારી ગાયું આવી રીતે અહીંયા દોડીને આવે, નહીંતર અમે આડા ઊભા રહીએ તો ગાયું દોડીને ક્યાંય જાય નહીં. તો મહારાજ કે સારું, એ આવીને આવી વૃત્તિ અમારામાં રાખજો, અમારામાં વૃત્તિ રાખજો, અમને સંભાળજો. આજે અમારી મૂર્તિ જોઈ છે એ અને અમારા નામનું સ્મરણ કરજો, તો અમે તમારા જીવનું રૂડું કરશું અને આ ગાયુના જીવનું રૂડું કરશું. આ મહારાજે એ કામળી ગામમાં આ ગોવાળિયાઓ ભરવાડને ઉપદેશ આપ્યો, આજે અમારી મૂર્તિ જોઈ છે એનું સ્મરણ કરજો, અમારું નામ લેજો અને કાયમ અમને યાદ કરીને અમારું સ્મરણ કરજો, તો અમે તમારું કલ્યાણ કરશું. કોને કીધું મહારાજે? કોને કીધું? બધા ગોવાળોને. આપણે માથે એ લેવાનું કે મહારાજ આપણને કહેશે. આ ઉપદેશ આપણે માથે લઈ લેવાનો નહીં, ઘણા બીજું બધું માથે નથી લઈ લેતા, એમ માથે લઈ લેવાનો કે મહારાજે આપણને એવો ઉપદેશ આપ્યો છે કે અખંડ મારી મૂર્તિનું ધ્યાન કરજો, મારું સ્મરણ કરજો અને મને કાયમ યાદ કરજો. આ ઉપદેશ આપણે માથે લેવાનો છે. તો આવી રીતે એ ગોવાળો પણ કાયમ ભગવાનનું સ્મરણ કરવા માંડ્યા. એને તો બીજો કોઈ યોગ નહોતો, પણ ત્રણ શબ્દો જ મહારાજના એને મળ્યા. તોય ગોવાળો કાયમ સ્મરણ કર્યું ને મહારાજે એનું કલ્યાણ કર્યું. તો વાલા બહેનો, એ આપણી માથે તો કથા વાર્તાનો મેં વરહેસ, કાયમ કથા વાર્તાનો આપણને યોગ છે. માટે કથા વાર્તા સાંભળીને બળિયું થવું, કથા વાર્તાનું મનન કર્યા કરવું, ભગવાનની મૂર્તિના આપણે કેવા કેવા દર્શન કર્યા છે તે મૂર્તિનું ચિતવન કરવું, ભગવાનનું સ્મરણ કરવું. ભગવાનના શરીરમાં ત્રેસઠ તિલ ને બાવન ચિહ્ન આ યાદ કરવા, મહારાજની બાળ લીલાઓ યાદ કરવી કે છપૈયામાં મહારાજે શું શું ચરિત્રો કર્યા. તો બાળ ચરિત્રની કથા પણ અતિ ચમત્કારિક છે. જે ભગવાનની મૂર્તિ આપણને ગમે પણ એનું જે ચિતવન કરવું, એનું સ્મરણ કરવું, ભગવાનનું નામ લેવું સતત, એ આ બધું કથા સાંભળ્યાનું ફળ છે.